નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા સમાચારની માહિતી મેળવીએ તો ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે રૂપાલાનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. ગુજરાતની અંદર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ યથાવત રીતે જોવા મળ્યો છે. ક્ષત્રિય સમાજને લઈને કરવામાં આવેલી પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીનો વિવાદ હજુ પણ યથાવત રીતે જોવા મળ્યો છે. લોકસભા ચૂંટણી 2024માં રાજકોટ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો રાજકોટ પુષ્કરધામ રોડ પરનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજના યુવાનોએ ઉગ્ર વિરોધ કરતા આ કાર્યક્રમ રદ કરવાની ફરજ પડી છે. રાજકોટની અંદર પુષ્કરધામ રોડ ઉપર પરસોત્તમ રૂપાલાના કાર્યક્રમને રદ કરવામાં આવી રહ્યો છે. પ્રદ્યુમન હાઇટ્સ બિલ્ડિંગના રૂપાલાની અંદર સમર્થનની અંદર મીટિંગ ગોઠવવામાં આવી હતી. જોકે ક્ષત્રિય સમાજના યુવાનો ત્યાં પહોંચી ગયા હતા અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે રૂપાલા સામે વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યો હતો અને જેને જોતા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રૂપાલાના વિરોધના પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ઘટના સ્થળ ઉપર એસીપી, પીઆઈ, ક્રાઇમ બ્રાન્ચ સહિતના કાફલો પણ ઘટના સ્થળ ઉપર ખડકી દેવામાં આવ્યો હતો અને વિરોધ વચ્ચે રૂપાલાએ પોતાનો કાર્યક્રમ રદ કરવો પડ્યો છે. સૌરાષ્ટ્રની અંદર રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ બેકાબુ જોવા મળ્યો છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન નોંધવામાં આવ્યું છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીના મુદ્દે ક્ષત્રિય સમાજનું આંદોલન રાજકોટની અંદર સીમાડા પાર કરીને હવે સૌરાષ્ટ્રની અંદર એટલે કે ગુજરાતની અંદર પ્રસરેલું છે. જેથી સાથોસાથ ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત ધર્મરથ સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર પરિભ્રમણ શરૂ કર્યું છે. ક્ષત્રિય સમાજના સદસ્યોએ ભાજપ વિરુદ્ધ મતદાનના શપથ પણ લેવડાવવામાં આવી રહ્યા છે. શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ભાજપની સભાઓ અને ભાજપના ઉમેદવારો સામે વિરોધ પ્રદર્શન અને ભારે હોબાળો મચતો પણ જોવા મળ્યો છે, જેના કારણે નેતાઓની હાલત કફોડી બનતી જોવા મળી છે. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધની અંદર મોરબી, ભાવનગરની અંદર ક્ષત્રિય મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યો છે. જ્યારે જામનગર, ભાવનગરની અંદર ભાજપના ઉમેદવારના કાર્યાલયની અંદર ઉદ્ઘાટન સમારોહની અંદર ક્ષત્રિય સમાજના યુવાનોએ હંગામો પણ કરેલો જોવા મળ્યો છે. જામનગરની અંદર રાજપૂત સમાજ દ્વારા ભાજપ સામે વિરોધ વંટોળ થંભવાનું નામ નથી લઈ રહ્યો. જિલ્લાની અંદર અનેક વિસ્તારોની અંદર ભાજપના ચૂંટણી પ્રચાર કાર્યક્રમોના સ્થળે રાજપૂત સમાજના લોકો દ્વારા વિરોધની ઘટનાઓ બની ચૂકી છે. ગઈકાલે જામનગરની અંદર બે સ્થળે, જેમાં કાલાવાડની અંદર પણ ભાજપના વિરોધની અંદર રાજપૂત સમાજ દ્વારા ઉગ્ર દેખાવ કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને જામનગરની અંદર શહેરના વોર્ડ નંબર 4ની અંદર આવતા નવા ગામની અંદર ગેટની અંદર વોર્ડ કાર્યાલયનું ઉદ્ઘાટનની અંદર ઉગ્ર વિરોધના કારણે પડતું મૂકીને ભાજપને પરત ફરી વળવાની પણ ચીમકી પડી હતી, કારણ કે ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો. અહીં રોષે ભરાયેલા દેખાવકારોએ ખુરશીઓ પણ ઊંધી વાળી દીધી હતી અને ભાજપનું બેનર પણ ફાડી નાખ્યું હતું. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના રાજપૂત સમાજ વિશેના વિવાદિત નિવેદનના પગલે ક્ષત્રિય સમાજની અંદર ભારે રોષ ભભૂકી ચૂક્યો છે. જામનગર સહિત સમગ્ર ગુજરાતની અંદર અને રાજસ્થાન ઉપરાંત ઉત્તર પ્રદેશની અંદર પણ ભાજપનો વિરોધ થઈ રહ્યો છે. જામનગર લોકસભા બેઠકની વાત કરીએ તો અત્યાર સુધીની અંદર ભાજપના ચૂંટણી પ્રચારના કાર્યક્રમ સમયે વિરોધ થવાથી એકાદ ડઝન જેટલી ઘટનાઓ અત્યારે બની ચૂકી છે. આમ છતાં પણ રાજપૂત સમાજના વિરોધનું વાવાઝોડું નબળું પડવાનું નામ લેતું નથી. ખાસ કરીને ગૃહમંત્રી અને પ્રદેશ ભાજપ મહામંત્રી ભાજપ સમર્પિત રાજપૂત આગેવાનો સાથેની બેઠક બાદ પણ વિવાદ ઢીલો પડવાને બદલે ઉલટાનો વધુ ઉગ્ર બની રહ્યો હોય તેવું જોવા મળ્યું છે. ગઈકાલે ભાજપના ચૂંટણી કાર્યક્રમના સ્થળે વિરોધોથી વધુ એક ત્રણ ઘટનાઓ બનેલી જોવા મળી છે. જામનગરની વાત કરવામાં આવે તો વોર્ડ 4ની અંદર ભાજપના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન ગઈકાલે સાંજે કરવામાં આવેલું હતું ને જ્યાં વિસ્તારની અંદર રાજપૂત દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ શરૂ થાય તે પહેલા જ રાજપૂતના સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યાની અંદર ઘસી આવ્યા હતા અને ભાજપ અને રૂપાલા વિરોધી સૂત્રોચ્ચાર કરવા મળ્યા હતા. રોષ એટલો બધો વધી ગયો હતો કે આંદોલનકારીઓએ કાર્યક્રમની અંદર કાર્યકરો માટે રાખવામાં આવેલી ખુરશીઓ પણ ઊંધી વાળી દીધી હતી અને ભાજપ કાર્યકરનું જે બેનર લગાડવામાં આવ્યું હતું તે બેનર પણ ફાડી દેવામાં આવ્યું હતું. મોટી સંખ્યાની અંદર દેખાવકારો હોવાના કારણે કાર્યક્રમ ઘટના સ્થળથી દૂર ખસેડવા માટે પોલીસને પણ પરસેવો ઉતરી ગયો હતો. આ હોબાળો 10થી 15 મિનિટ સુધી ચાલતો રહ્યો હતો અને આખરે ભાજપે આ કાર્યક્રમ રદ કરવાની પણ ફરજ પડી હતી. આ ઉપરાંત જામનગરની અંદર જોગર્સ પાર્ક નજીક પાર્ક કોલોનીની અંદર આરબીએલ બેંક પાસે ભાજપના વોર્ડ નંબર 5ના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું હતું. રાત્રે 8 વાગે આ કાર્યક્રમ શરૂ થયો હતો અને આ વિસ્તારની અંદર ધારાસભ્ય રીવાબા જાડેજાનું ભાષણ પૂરું થવાની તૈયારીમાં હતું ત્યારે જ રાજપૂત યુવકો અને મહિલાઓ દ્વારા જય ભવાનીના નારા લગાવી અને ભાજપ તથા રૂપાલા વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો અને અહીં પોલીસે આ દેખાવકારોને ખસેડવા માટે પણ તાકીદી કરવામાં આવી છે. આ ઉપરાંત જામનગર જિલ્લાની અંદર કાલાવાડની અંદર પણ ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર સાંભળવા મળ્યો હતો. અહીં પણ ભાજપની ચૂંટણી પ્રચાર વખતે રાજપૂત સમાજના લોકોએ ભારે સૂત્રોચ્ચાર અને દેકારો કરતા પોલીસે બે બસની અંદર દેખાવકારોને લઈ જવા પડ્યા હતા. આમ જામનગર શહેર અને જિલ્લાની અંદર રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરોધી આંદોલન જોર પકડી રહ્યું છે. નાના મોટા દરેક કાર્યક્રમ માટે પોલીસના કાફલાઓ ભાજપે તૈનાત કરવા પડે છે. આવી સ્થિતિ વચ્ચે આગામી દિવસોની અંદર શું રંગ હવે જોવા મળે છે તે જ જોવાનું બાકી રહ્યું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 મેના રોજ જામનગરની અંદર પ્રદર્શન મેદાનની અંદર સાંજે એક ચૂંટણી સભાને સંબોધન કરવા આવી રહ્યા છે. વડાપ્રધાનની આ સભાની અંદર કોઈ વિરોધ ન થાય તેની તાકેદારી વહીવટ અને સુરક્ષા તંત્ર માટે મોટો પડકાર બની રહે તેવું પણ જોવા મળ્યું છે. તો ભાવનગરના વિસ્તારની અંદર પણ વિરોધ પ્રદર્શન જોવા મળ્યું છે. ક્ષત્રિય સમાજને લઈને રૂપાલાએ કરેલા નિવેદન બાદ સર્જાયેલો વિવાદ એક મહિના બાદ પણ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો. ભાવનગરની અંદર ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય જીતુ વાઘાણીની હાજરીની અંદર ક્ષત્રિય સમાજના યુવાનોએ કાળા વાવટ ફરકાવીને વિરોધ કર્યો છે. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અચાનક ક્ષત્રિય સમાજના યુવકો દોડી આવતા પોલીસ કર્મચારીઓની અંદર પણ દોડધામ મચી હતી. પોલીસે વિરોધ કરી રહેલા યુવાનોને ડિટેન કર્યા છે. ભાવનગર શહેરના કાળિયાબીડની અંદર સિદ્ધસર વોર્ડની અંદર ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભાવનગરની અંદર પશ્ચિમના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે ક્ષત્રિય સમાજના 50 જેટલા યુવકો આવીને કાળા વાવડ સાથે સૂત્રોચ્ચાર કરતા વાતાવરણ તંગ બન્યું હતું. રૂપાલા હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. ભાવનગરની અંદર ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા રૂપાલા હાય હાયના નારા લગાવી રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે. કાર્યક્રમ સ્થળ ઉપર હાજર પોલીસ જવાનો દ્વારા વિરોધ કરી રહેલા યુવકોને ડિટેન કરવામાં પણ આવી રહ્યા છે. તો મોરબીની અંદર પણ અનેક ઘટનાઓ બનતી જોવા મળી છે. છેલ્લા ઘણા દિવસોથી રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે અને ધર્મરથ કાઢીને ગામડે ગામડે જઈને લોકોને ભાજપી વિરોધી મતદાન કરવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. તેવાની અંદર આજે મોરબીની અંદર ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા ઉમા ટાઉનશીપ પાસે આવેલ પંચમુખી હનુમાન મંદિર ખાતે પ્રતિક ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું છે અને મહિલાઓએ પરસોત્તમ રૂપાલાની ધૂન પણ બોલાવી છે. રાજકોટની અંદર બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેની દીકરીઓ માટે જે અશોભનીય ટિપ્પણી કરી હતી, જેને લઈને અત્યારે ભારે આંદોલન સર્જાયેલું જોવા મળ્યું છે અને હવે ભાજપ સામે પણ આંદોલન શરૂ થઈ ગયું છે. ભાજપે તેના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરી હોવાના કારણે હવે ભાજપ વિરોધી મતદાન કરવા માટે પણ ગામડે ગામડે જઈને લોકોને અપીલ કરવામાં આવી રહી છે. ત્યારબાદ હવે ધર્મરથ બાદ મોરબીની અંદર પણ ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા ટાઉનશીપ ખાતે પંચમુખી હનુમાન મંદિર આજુબાજુના વિસ્તારોની અંદર અને પંચમુખી હનુમાન મંદિરે પણ પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યો છે. તો અમરેલીના વિસ્તારોની અંદર પણ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણી હવે તેના ગળાનું હાડકું બની ગઈ છે, જે નથી ગળાની નીચે ઉતરતું કે નથી ગળાની બહાર નીકળતું. ત્યારે રૂપાલાએ કરેલી ટિપ્પણીથી ક્ષત્રિય સમાજની અંદર રોષ દિવસે ને દિવસે શમવાના બદલે સમગ્ર ગુજરાતની અંદર ઉગ્ર બનતો જોવા મળ્યો છે. ત્યારે આ રોષ હવે રૂપાલાના હોમટાઉન સમા અમરેલી લોકસભા મત વિસ્તારની અંદર પણ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે ગઈકાલે જેસર પંથકની અંદર ભાજપની સભા કરવા ગયેલા ભાજપી ધારાસભ્ય સભા કર્યા વગર જ પરત ફરેલા જોવા મળ્યા હતા, કારણ કે ભારે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. જ્યારે રોષે ભરાયેલા ક્ષત્રિય યુવાનોએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અને 10 લોકોને પણ કોંગ્રેસમાં મતદાન કરવાની શપથ લેવરાવી છે. હાલ લોકસભા ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસ દ્વારા પ્રચાર પ્રસાર ચરમસીમાએ પહોંચેલો છે, ત્યારે સાવરકુંડલાની અંદર ભાજપી ધારાસભ્ય મહેશ કસવાલા, સાવરકુંડલા યાર્ડના ચેરમેન દીપક માલાણી સહિતના લોકો ભાજપના પ્રચાર માટે જેસર તાલુકાની અંદર ઝડકલા, કાત્રોડી, હિપાવડલી ગામની અંદર પહોંચેલા હતા અને જ્યાં પણ ભાજપ આગેવાનો મિટિંગ શરૂ કરે તે પહેલાં જ ક્ષત્રિય યુવાનો ત્યાં આવી પહોંચ્યા હતા અને ભાજપનો વિરોધ કર્યો હતો અને ધારાસભ્ય મહેશ કસવાલા સામે રૂપાલા વિરોધ સૂત્રોચ્ચાર કરી અને જય જય ભવાનીના નારા પણ લગાડેલા જોવા મળ્યા છે. અને આ ઉગ્ર વિવાદના કારણે અનેક વિસ્તારો ઉપર ભારે વિરોધ નોંધાવવામાં પણ આવી રહેલો છે. હવે આવનાર દિવસોની અંદર આ વિવાદને લઈને શું પરિણામ જોવા મળે છે તે જ હવે મિત્રો જોવાનું.